જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોડા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આજની આ ધ્વજારોહણ દ્વારકાના જાણીતા એવા સોની શૈલેષભાઈ ઘઘડા દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ મનીષ પ્રજાપતિ, જય દ્વારકાધીશ. ચેતન રાઠોડ, જય દ્વારકાધીશ. અને આજે વિઘ્નહર્તા અને સૌનું મંગલ કરતા મંગલમય મૂર્તિ જે કહેવાય છે એવા ગણપતિજીનો આજે ગણેશ ચતુર્થીનો દિવસ છે. આપ સૌ કોઈને ગણપતિ ચતુર્થીની, ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ. બધા કહે છે કે ગણપતિનો પ્રાગટ્ય દિવસ છે, પણ આજે ગણપતિનો પ્રાગટ્ય દિવસ નથી. ગણેશ ઉત્સવ જે છે એની પાછળની આખી જ લોક કલ્યાણ અને લોક જાગૃતિથી આખું જ આ છે એની શરૂઆત થઈ હતી. મેં આની પહેલાં પણ આ સવિસ્તાર દ્વારકા ટુડેમાં જે છે સ્ટોરી મૂકેલી છે કે ગણપતિ ઉત્સવ હકીકતમાં લોક જાગૃતિ માટે અને લોક કલ્યાણ માટે જે છે શેરી પંડાલના ગણ ગણેશ ઉત્સવ જે છે એના માટે થઈને શરૂઆત થઈ છે. તો એક ભારતનો ભવ્ય ઇતિહાસ જે છે એમાં જોડાયેલો છે. સૌને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. રંજન જાખરિયા, સોરી રંજન કંજારિયા, રશ્મિક પટેલ, શિવશક્તિ કેટરર્સ, જય દ્વારકાધીશ. હિન્દુ પરમાર, જય દ્વારકાધીશ. લવલી ભસીન, જય માતાજી. ચંદીગઢથી લવલી ભસીન હમારે સાથ હૈ. નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. નૈના મહંત, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ રૂપેશ ચંદારાણા, જય દ્વારકાધીશ. ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને આઠમા અધ્યાય સાથે આઠમા અધ્યાય પર આપણે પહોંચ્યા છે. ગૌરાંગ પટેલ, જય દ્વારકાધીશ. આઠમા અધ્યાયના અઢાર અને ઓગણીસમાં શ્લોક પર જે છે કે આપણે પહોંચ્યા છીએ. અઢારમો અને ઓગણીસમો શ્લોક શું કહે છે? ફરીને, હા, અહીંથી જઈને સત્તર શ્લોક સુધી જે છે કે આપણે જાણ્યું હતું. સોરી, સત્તરમાં શ્લોકથી જે છે પંદર અને સોળ શ્લોક આપણે કાલે લીધા. આજે આપણે સત્તર, અઢાર અને ઓગણીસમાં પણ એ જ વાત છે. તો જો ત્રણેય આપણે સાથે લઈએ. સહસ્ત્ર યુગ પર્યંત મહર્ય બ્રહ્મણો વિદુ રાત્રિ યુગ સહસ્ત્રાનામ તેહો રાત્ર વિદો જના. જે પુરુષ બ્રહ્માના ચતુર્યુગ પર્યંત દિવસ જાણે છે અને સહસ્ત્ર યુગ પર્યંત જે ચતુર ચતુર સહસ્ત્ર પર્યંત રાત્રિ જાણે છે તે યોગીજન જ દિવસ તથા રાત્રિ જાણવાવાળો જાણવાવાળો છે.
અવ્યક્તા વ્યક્તા સર્વ પ્રભવત્યગામે રાત્ર્યાગમય પ્રલયાંતે ત્રવ્યક્તા સંજ્ઞે. બ્રહ્માના દિવસના આગમન સાથે અવ્યક્તાથી સર્વનું ઉત્પન્ન થાય છે અને રાત્રિના આગમનથી અવ્યક્ત સાથે બધાનો નાશ અથવા તો લય ભાવ થાય છે. હવે સત્તર ને અઢારમો શ્લોક એમને વાંચી જઈએ તો આપણે ખબર જ ના પડે કે આ ભગવાન શું બોલે છે ને શું કહે છે. પણ જે પંદરમાં અને સોળમા શ્લોકની જે વાત હતી, જે ભગવાને કીધું કે ભાઈ આપણે યોગી અને મુનિ જે છે કે જેમના પ્રાણ પોતાના મસ્તક ઉપર જે ધારણ કરે છે, મૃત્યુ સમયે ભગવાનનું ચિંતન કરે છે અને પછી માથામાંથી પોતાના મસ્તકમાં જે મેં તમને કીધું હતું કે બે હાડ જે આપણી ખોપરી હોય એમાં વચ્ચેથી જ્યારે પોતાના પ્રાણને છોડે છે તો એ પરમની ગતિ, શ્રેષ્ઠ ગતિને પામે છે. પછી એનું ક્યારેય પુનરાવર્તન નથી થતું. બાકી બાકી બધા જ પુનરાવર્તન કરે છે. હવે ત્યાંથી વાત જે છે શરૂઆત કરી ભગવાને કે બ્રહ્મા છે, ઇવન બ્રહ્મા પોતે પણ પુનરાવર્તનમાં છે. આપણા માટે સૌથી શ્રેષ્ઠ કોણ છે કે બ્રહ્મદેવ, જે આખી દુનિયામાં કેટલા બધા કરોડો અબજો, આપણા પાસે આંકડા ઓછા છે, આખી દુનિયામાં કેટલી માણસની જ નહીં વસ્તી, પણ આટલા જીવજંતુ, આટલા પશુ, આટલા પ્રાણી પક્ષી, સમગ્ર સૃષ્ટિનું સર્જન બ્રહ્મદેવે કરેલું છે. તો કેટલા બધા જીવોને એણે ઉત્પન્ન કર્યા છે, કેટલા બધા, કેટલા બધા, આપણી પાસે કોઈ ગણતરી, કોઈ આંકડો જ નથી, આટલા બધા. તો બ્રહ્મ છે એનું પણ પુનરાવર્તન થાય છે. આપણે તો પુનરાવર્તનમાં માનીએ છીએ જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, અને આ ચક્કરમાંથી છૂટવું હોય તો યોગી બનવાનું કહે છે ભગવાન અને સમાધિ લેવાનું કહે છે ભગવાન. કર્મને એવી રીતે આગળ આવશે એ વસ્તુને કે એવી રીતે તમે જે છે તમારા પ્રાણોને, તમારા ધ્યાનને તમારા મૃત્યુ સમયે જે છે એ સુધારી લ્યો. પણ મૃત્યુ સમય ક્યારે સુધરે? જો આખો જન્મ આપણે અભ્યાસ કર્યો હોય, પ્રેક્ટિસ કરી હોય, ભગવાનનું સતત નામ ચિંતન કર્યું હોય તો અંતે એ વસ્તુ સુધરે, નહીંતર અંત કેમ સુધરે? જે ગાડીમાં ને જે સ્ટેશને બેઠા હોય એ જ ગાડીને એ જ સ્ટેશનમાં જઈ શકે, એ જ ડેસ્ટિનેશન ઉપર બેઠા હોય દિલ્હીમાં ટ્રેનમાં જવા માટે અને પહોંચવું હોય દ્વારકા તો અશક્ય છે. અમદાવાદથી તમને દિલ્હી લઈ જતી ટ્રેન તમને દિલ્હી જ લઈ જશે, દ્વારકા લઈ જ નહીં આવે. એટલે મૃત્યુ સમય બહુ કિંમતી સમય છે એવું ભગવાને આમાં સમજાવ્યું. એટલે એણે કીધું કે ભાઈ બધા પુનરાવર્તન થઈ, બ્રહ્મ જે છે સૌથી ઊંચા દેવ, જે સૌથી બધાને બનાવ્યા છે, એ પણ પુનરાવર્તન છે. એનું પણ સહસ્ત્ર યુગો, આપણી અહીંયા પૃથ્વી ઉપરના હજારો હજારો ચતુર્યુગો, આપણે ચાર યુગ કહીએ છીએ ને, સત્યયુગ છે, કળી અત્યારે કળિયુગ ચાલે છે, દ્વાપર છે, ત્રેતા છે અને પછી કળિયુગ. આવા હજારો યુગો, ચતુર હજારો યુગો જ્યારે પૂરા થાય છે ત્યારે બ્રહ્માનો દિવસ હોય છે. બીજા હજારો ચાર યુગો પૂરા થાય છે ત્યારે બ્રહ્માની રાત થાય છે. હવે આ વસ્તુ સંકેત છે, એક રૂપક તરીકે ભગવાન આપણે સમજાવે છે, અવ્યક્ત રહીને. સિમ્પલી આપણે તમે જ્યારે દિવસના જાગતા હો ત્યારે બધું જ કામ કરતા હો, તમે વ્યક્ત છો એવું કહી શકાય. સંસ્કૃતની ગુજરાતી ભાષામાં તમે વ્યક્ત છો, તમે કંઈક ને કંઈક કરો છો, પણ રાત્રે તમે સૂઈ જાઓ છો એટલે અવ્યક્ત, તમે કાંઈ જ નથી કરતા. તો એવી જ રીતે બ્રહ્માની જ્યારે રાત્રિની શરૂઆત થશે ત્યારે બ્રહ્મા કંઈ જ નહીં કરે.
કંઈ જ નહીં કરે મતલબમાં આખી સૃષ્ટિ, આખી પૃથ્વી જે છે ધીરે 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 પ્રલયમાં જશે, નાશ પામશે, કારણ કે રાત્રિકાળ જે છે એ શરૂઆત થયો હશે. અને એટલા માટે જ આમાં જ શ્લોકમાં આવે છે, અઢારમાં જ શ્લોકમાં, સોરી ઓગણીસમાં શ્લોકમાં કે ભૂતગ્રામ ચ એ વાર્ય ભૂત્વા ભૂતવા પ્રલીયતે રાત્મક્ષ પાર્થ પ્રભય ગુમને. એટલે ચલો ઓગણીસમો શ્લોક આપણે આવતીકાલે લેશું. ધ્વજા જે છે ખુલી ગઈ છે. ભગવાન અને કહે છે, તમે જોશો ને, સોરી, આજની આ ધ્વજારોહણ શૈલેષભાઈ ઘઘડા દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. લાલ અને પીળા અને સૂર્યચંદ્રના ચિહ્નથી અંકિત સુંદર એવી ધ્વજા જે છે આપણી સમક્ષ ખુલી ગઈ છે. દિલીપ નકુમ મોરબીથી, તેજસ પટેલ જય દ્વારકાધીશ, સચિન કંસાગરા, હરજીભાઈ પરમાર, ડુંગરાભાઈ દેસાઈ જય દ્વારકાધીશ, પરબતસિંહ જાડેજા જય દ્વારકાધીશ. તબ સૌનું સ્વાગત છે અને ખાસ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. પરમાર પાર્થ, સુરેશ ગ્વાલાની જય દ્વારકાધીશ, આરેર રાજેશ ખા જય દ્વારકાધીશ, અરવિંદ ઠાકોર, પુનિત તેજપરા, અરવિંદ ઠાકોર જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. વારિયા વાજુભાઈ, તેજસ પટેલ, નિમેશ ચૌહાણ જય દ્વારકાધીશ, જીગર નાવી, નંદકિશોર પંચાલ જય દ્વારકાધીશ, સાવલી શાહ જય દ્વારકાધીશ. તો જે લોકો પણ વિડીયોમાં જોડાયા હતા વધુમાં વધુ શેર કરજો. ઓગણીસમો શ્લોક જે છે આપણે આવતીકાલે લેશું. આજે સત્તર ને અઢાર રાખીએ. બ્રહ્માની વાત ભગવાને ઉચ્ચારી છે, અર્જુનને સમજાવે છે કે દરેક લોક જે છે એક જ માત્ર પરમેશ્વરનો લોક અને પરમ ગતિ એવા છે કે જે પુનરાવર્તન એટલે ફરીથી જન્મ, ફરીથી મરણ, ફરીથી જન્મ, ફરીથી મરણ નથી થવા દેતા. બાકી ઇવન બ્રહ્મા પણ પુનરાવર્તન છે, બ્રહ્મા પોતે જ છે. નીરવ મોહન જય દ્વારકાધીશ. તમે મને ક્યાં યાદ કરી ખબર નથી, પણ યાદ કરી એ બદલ thank you so much. Gita આઈસ્ક્રીમવાલા, ગોરન્યા અજય જય દ્વારકાધીશ, મેહુલ ઠાકોર, જાની પરેશ, હર્ષદ ગોંડાલિયા જય દ્વારકાધીશ. એટલે દિવસ અને રાત ઉપરથી ભગવાન જે છે સમજાવે છે કે બ્રહ્માના પણ દિવસ જે છે કે હજારોના હજારો વર્ષ. તમે જોશો ને, મને એક સરસ હું વાત કહેવા માંગીશ કે જ્યારે મારી સગાઈ થઈ ને ત્યારે મારા પાડામાં એક કૂતરું, મારી બાજુમાં એક ભાઈ રહે છે અને બહુ જ કૂતરાની સેવા કરે, ખૂબ જ કૂતરાને પાડે. અને થોડા થોડા દોઢ બે દોઢ બે વર્ષે કૂતરી વિયાય અને એના ગલુડિયાને ખૂબ સાચવે, ખૂબ સેવા કરે. ચાર છ ગલુડિયા હોય એમાંથી માંડ એક કે બે ગલુડિયા જીવે, બાકીના તો બધા મરી જાય. એટલે હું છે ને એને કેટલાય ઘણા વર્ષોથી એની કૂતરીને એવી રીતે એના કૂતરાને જે છે સેવા કરતા જોઉં છું. પેઢી દર પેઢી કૂતરાઓ જે છે ત્યાં જન્મે છે. હવે કેટલી કૂતરાની પેઢી જે છે જન્મી ગઈ, પણ આપણે કાંઈ નથી થયું, આપણે હજી એવા ને એવા છીએ. હજી આપણે કેટલી એ કૂતરાની પેઢી જે જોશું તો કૂતરાઓને કેવું લાગે કે આ લોકો તો અમર હશે, રાઈટ? એવી જ રીતે આપણા માટે દેવતાઓ અમર લાગે. આપણે એવું લાગે કે દેવતાઓ અમર છે, ગણપતિ છે, અગ્નિ છે, વાયુદેવ છે, સૂર્યદેવ છે, ચંદ્રદેવ છે, એ આપણે એમ એવું લાગે કે ભાઈ આ તો અમર છે, કારણ કે એની આયુષ્ય અને એના દિવસો એટલા લાંબા છે કે આપણું પુનરાવર્તન થાય છે. આપણે જન્મ મરણ જન્મ મરણ થાય રાખીએ છીએ, એનું નથી થતું. એનું લાંબુ આયુષ્ય છે, દેવતાઓનું આયુષ્ય લાંબુ છે એટલા માટે, અને આપણું આયુષ્ય ટૂંકું છે અને આપણે ફરી ફરીને જન્મીએ છીએ, ફરી ફરીને મરીએ છીએ. એટલે એના જેવું જ એક આ રૂપક અને ઉદાહરણ બ્રહ્મનું આપ્યું ભગવાને કે બ્રહ્મ જે છે એ પણ પુનરાવર્તન થાય છે, એ પણ પ્રલય થાય છે અને કમળમાં બેસી જાય છે, કમળ પાણીમાં તરે છે, ફરીથી કમળ ખુલે છે, ફરીથી સૃષ્ટિનું સર્જન થાય છે. આ બધું એનું પણ ચાલે છે, પણ મારું જ એક લોક એવો છે કે ક્યાંય પુનરાવર્તન નથી. એ વાત હવે આગળ આવશે ઓગણીસો ને વીસમા શ્લોકમાં. મરુભાઈ ગઢવી, નીલમ ચાવડા, જય દ્વારકાધીશ. આવતીકાલે ફરીથી મળીશું. આહિર ગોવિંદ, જય દ્વારકાધીશ. દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya. સૌને જય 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 દ્વારકાધીશ.